અમિત ચાવડા અને કાળુસિંહ ડાભી લડી શકે છે ચૂંટણી. આ સમાચાર મળી રહ્યા છે. આણંદ બેઠકથી કોંગ્રેસ અમિત ચાવડાને આપી શકે છે ટિકિટ, તો ખેડા બેઠકથી કોંગ્રેસ કાળુસિંહ ડાભીને આપી શકે છે ટિકિટ. નડિયાદમાં દિનશા પટેલના નિવાસે મળેલી બેઠકમાં ચર્ચા કરવામાં આવી. બેઠકમાં કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિક ઉપસ્થિત રહ્યા. આગામી બે દિવસમાં કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. કોંગ્રેસે બે યાદી જાહેર કરી છે અત્યાર સુધીમાં અને હવે આણંદ બેઠકથી કોંગ્રેસ અમિત ચાવડાને ટિકિટ આપી શકે છે, તો ખેડા બેઠકથી કાળુસિંહ ડાભીને ઉમેદવાર તરીકે પસંદગી કરી શકે છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જલ્પેશ પટેલ. જલ્પેશ, શું માહિતી મળી રહી છે બેઠકને લઈને? કયા કયા ઉમેદવારોના નામોની ચર્ચા કરવામાં આવી અને શું તેના પાછળ તર્ક લગાવવામાં આવી રહ્યો છે?
પૂનમ, લોકસભાની ચૂંટણીને લઈ મોટા સમાચાર કહી શકાય, કારણ કે જે રીતના કોંગ્રેસે યાદી જાહેર કરી છે તેમાં ક્યાંક ને ક્યાંક આણંદ અને ખેડાના સાંસદ તરીકેની ઉમેદવારી હજુ બાકાત રાખી છે, પરંતુ ત્રીજી જે યાદી જાહેર થાય તેમાં આ બે નામ ચોક્કસથી આવી શકે છે, કારણ કે દિનશા પટેલ જે પૂર્વ સાંસદ છે અને પૂર્વ મંત્રી છે, નડિયાદમાં તેમનું નિવાસ સ્થાને આજે એક ગુપ્ત મિટિંગ મળી હતી જેમાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ હાજર રહ્યા હતા. કહી શકાય કે અમિત ચાવડા આણંદથી ઉમેદવારી ભરી શકે છે, તો ખેડાથી કાળુસિંહ ડાભી જે પૂર્વ ધારાસભ્ય તેમને કોંગ્રેસ મેદાનમાં ઉતારી શકે છે. કહી શકાય કે જે રીતના આજે બેઠક મળી હતી, બેઠકમાં ચર્ચા થઈ હતી અને કહી શકાય કે જે રીતના બે નામની જે પસંદગી કરવામાં આવી છે ક્યાંક ને ક્યાંક જે ઉમેદવાર માટે, તો ઉમેદવાર અત્યારે કોંગ્રેસ પાસે કોઈ નથી અને આ બે મજબૂત ઉમેદવાર કહી શકાય. અમિત ચાવડાની વાત કરવામાં આવે તો મિતેશ પટેલ સાથે સીધો જ તેમનો જંગ છેડાશે, એટલે મિતેશ પટેલને પણ ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય, કારણ કે જે રીતના ગઈ વખત મિતેશ પટેલ ભરતસિંહ સામે લડ્યા હતા તો આ વખતે તેમને અમિત ચાવડાનો સામનો કરવો પડશે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ. તો અમિત ચાવડા અને કાળુસિંહ ડાભી લોકસભાની ચૂંટણી લડી શકે છે. જે બેઠક મળી હતી દિનશા પટેલના નિવાસસ્થાને, ત્યાં પ્રભારી મુકુલ વાસનિક પણ ઉપસ્થિત રહ્યા હતા. આગામી બે દિવસમાં કોંગ્રેસ ઉમેદવારોના નામ જાહેર કરી શકે છે. આણંદ બેઠકથી અમિત ચાવડાને ટિકિટ મળી શકે છે, તો ખેડા બેઠકથી કોંગ્રેસ કાળુસિંહ ડાભીને ઉમેદવાર બનાવી શકે છે.